બહુમતી આવવાની નથી, પણ આવી જાય તો કેવું થાય, દેશ કેવી રીતે ચાલે? મેં કહું કઈ રીતે ચાલે ભાઈ? કે સોમવારે માયાવતી વડાપ્રધાન બને, મંગળવારે અખિલેશ, બુધવારે શરદ પવાર, ગુરુવારે ચંદ્રાબાબુ નાયડુ, શુક્રવારે દેવગૌડા, શનિવારે મમતાબેન અને રવિવારે દેશ રજા પર. મને બતાવો ભાઈ ડીસાવાળા, આ શંભુ મેળો કોઈ દિવસ દેશ ચલાવી શકે? જરા જોરથી બોલો, ચલાવી શકે? દેશને નિર્ણાયક સરકાર આપી શકે? દેશની ગરીબી દૂર કરી શકે? દેશને સુરક્ષિત રાખી શકે? આતંકવાદને મુંહતોડ જવાબ આપી શકે? પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપી શકે? આ કશું ના કરી શકે. આ શંભુ મેળાની અંદર ના નેતા છે, ના નીતિ છે, ના સિદ્ધાંત છે, ખાલી સ્વાર્થ માટે, સત્તા પ્રાપ્તિ માટે ભેગા થયેલા લોકોનું એક ટોળું છે. અને નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ના સાથીઓ એક મોસ્ટ એકજૂટ થઈ આ ચૂંટણીના મેદાનમાં એકત્રિત થાય. હમણાં હમણાં ચૂંટણી આવી છે એટલે રાહુલ બાબાને ગરીબી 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 યાદ આવે છે. હવે કહેવા માંડ્યા કે અમને બહુમતી આપી દો, અમે ગરીબી દૂર કરીશું. મારે જયારે રાહુલ બાબાને ડીસાની ધરતી પર હિસાબ આપવો, જવાહરલાલ નહેરુએ કહ્યું હતું કે દેશમાંથી ગરીબી અમે હટાવીશું. પછી ઇન્દિરાબેન આયા, એમને કહ્યું કે ગરીબી હટાવવાનો નારો આપી દીધો. પછી રાજીવભાઈ આયા, રાહુલજીના પિતાજી આયા, એમને કહ્યું કે ગરીબી હટાવીશું. એ પછી સોનિયાબેન આયા, એમને ઇટાલિયન ભાષામાં કહ્યું કે અમે ગરીબી હટાવીશું. એ પછી રાહુલભાઈ આયા, એ કહે છે અમે ગરીબી હટાવીશું. અલા ભાઈ, ચાર ચાર પેઢીથી તમે ગરીબી હટાવો છો, તમારો મેર પડતો નથી. હવે રાહુલ બાબાથી શું મેર પડવાનો? પડે મિત્રો? પડે મિત્રો? અને 55 55 વર્ષ ચાર પેઢી સુધી કોંગ્રેસે આ દેશ પર રાજ કર્યું, ગરીબી હટાવવાનું નામ ના લીધું, ગરીબોને હટાવવાનું કામ. અને નરેન્દ્રભાઈએ, આપણા નરેન્દ્રભાઈએ 5 જ વર્ષ કામ કર્યું મિત્રો, 5 જ વર્ષ કામ કર્યું. અને 5 વર્ષની અંદર દેશની 7 કરોડ ગરીબ માતાઓના ઘરમાં ચૂલાનો ધુમાડો દૂર કરી ફ્રી ઓફ કોસ્ટ ગેસનું સિલિન્ડર આપવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્ર મોદી સરકાર. 8 કરોડ ઘરોની અંદર શૌચાલય આપવાનું કામ, શૌચાલય બનાવી આપવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે કર્યું. 2.5 કરોડ લોકોને, 2.5 કરોડ લોકોને ઘર બાંધી આપવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે કર્યું. 2 કરોડ 35 લાખ લોકોના ઘરમાં પહેલી વાર 70 વર્ષ પછી પહેલી વાર વીજળી પહોંચાડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે કર્યું. અને 50 કરોડ લોકોને કોઈ પણ મોટી બીમારી થાય, ઘરમાં કેન્સરની બીમારી થાય, હાર્ટ એટેક આવી જાય, લકવા મારી જાય, કિડની બદલાવાની હોય, લીવર બદલાવાનું હોય, કોઈ પણ મોટી બીમારી આવે, 5 લાખ સુધીનો બધો ખર્ચો ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકાર. આ સવાર સુધીમાં 22,80,000 22,80,000 ગરીબોએ પોતાના ઓપરેશન આ આયુષ્યમાન ભારત યોજનામાં કાણો પૈસો એ ખર્ચ્યા વગર પૂરા કરી દીધા. મિત્રો, આને કહેવાય ગરીબોની હામી સરકાર. ભારતીય જનતા પાર્ટીની સરકારે 5 વર્ષની અંદર લગભગ 22 કરોડ ગરીબ પરિવારોના જીવનની અંદર અજવાળું પાથરવાનું કામ આ નરેન્દ્ર મોદી સરકારે કર્યું. અમથા મોદી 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 નથી થતું. ભારતીય જનતા પાર્ટીની સરકારે નાના વેપારીઓને 40 લાખથી ઓછું ટર્નઓવર હોય બધાને જ, જરા કાન ખોલીને ડીસાવાળા સાંભળજો, 40 લાખથી ઓછું ટર્નઓવર હોય બધાને જીએસટી માંથી મુક્તિ આપવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર. 60 લાખથી ઓછું ટર્નઓવર હોય બધા વેપારીઓને ઇન્કમ ટેક્સ ના ભરવો પડે એવી વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે કરી. મિત્રો, સૌથી મોટું કામ કર્યું, આ દેશનો આવડો મોટો ઓબીસી સમાજ, આવડો મોટો બેકવર્ડ ક્લાસનો સમાજ, 55-55 વર્ષથી આ ઓબીસી સમાજ, આ બક્ષી પંચનો સમાજ પોતાના સંવૈધાનિક અધિકાર માટે લડતો હતો. નરેન્દ્ર મોદીજીએ આ ઓબીસી સમાજને બક્ષી પંચ આયોગને સંવૈધાનિક માન્યતા આપી સંવૈધાનિક સન્માન આપવાનું કામ નરેન્દ્ર મોદી છે.
અને 70-70 વર્ષથી સવર્ણ સમાજના છોકરાઓ રિઝર્વેશનની માગણી કરતા હતા કે નહીં ભાઈ? કોઈ સાંભળતું નતું. અનુકૂળતા થઈ, રાતના વિધેયક લાઈન સાંજે કાયદો પસાર કરી સવર્ણ સમાજના ગરીબ છોકરાઓને 10% રિઝર્વેશન આપવાનું કામ નરેન્દ્ર મોદી સરકારે. મિત્રો, નરેન્દ્ર મોદી સરકારે, ભારતીય જનતા પાર્ટીએ પોતાના ચૂંટણી ઢંઢેરાની અંદર કહ્યું છે કે નાના વેપારીઓને 60 વર્ષ થાય એટલે પેન્શન આગલી આમ બનનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર આપશે. ખેડૂત નાનો હોય કે મોટો હોય, અત્યારે ખાલી નાના ખેડૂતોને 6,000ની મદદ મળે છે. મોબાઈલની અંદર ધડાધડ પૈસા આવે છે ને ભાઈ, 6,000 રૂપિયા આવે છે કે નહીં? હવે મોટા ખેડૂતો હોય તો એ 6,000 રૂપિયા આપવાની શરૂઆત આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકાર. ખેડૂતને 60 વર્ષ પૂરા થાય એટલે એને 5,000 રૂપિયાનું પેન્શન આપવાની શરૂઆત આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકાર. ખેત મજૂર, તમારે ત્યાં હાથી હોય ને 60 વર્ષ પૂરા થાય એટલે તરત જ એને બચારાના પેન્શનનો ચેક એના ખાતામાં જમા થઈ જાય એવી વ્યવસ્થા આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકાર. અનેકવિધ સમાજ કલ્યાણની યોજનાઓ, લોકોને બળ પૂરું પાડવાની યોજનાઓ લઈને ભારતની સરકાર આવવાની છે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં. પણ નરેન્દ્ર મોદીએ સૌથી મોટું કામ કર્યું હોય મિત્રો, તો દેશને સુરક્ષા આપવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી સરકાર. 10 વર્ષ સુધી સોનિયા મનમોહનની સરકાર હતી. 10 વર્ષ સુધી એ પાકિસ્તાનથી આલિયા માલિયા જમાલિયા ઘૂસી જતા હતા. આપણા દેશના જવાનોના સર કાપીને લઈ જાય, માથું કાપીને લઈ જાય, પાકિસ્તાનમાં જઈ ફૂટબોલ રમી એનું અપમાન કરે. મિત્રો, મારા જેવો વ્યક્તિ આજે પણ ભાઈ હેમરાજનું માથું કાપી લઈ ગયા ઘટના ભૂલી નથી છે. એનાથી મોટું અપમાન શું? હમણાં થોડા દિવસ પહેલા પુલવામાની અંદર હુમલો કર્યો, દેશના 40 જવાનોને મોતને ઘાટ ઉતારી દીધા. સમગ્ર દેશની અંદર અરેરાટી, ગુસ્સો, નિરાશા, ક્રોધ કે હવે શું થઈ શકે? એકવાર સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી એટલે પાકિસ્તાને સાવચેત હતું અને સર્જિકલ સ્ટ્રાઇક કરેલી એટલે પાકિસ્તાને સીમાઓ પર ટેન્કો, તોપો, સેના ગોઠવી દીધી. બધાના મનમાં એમ કે હવે શું થઈ શકે? પણ નરેન્દ્રભાઈને ગુજરાતથી આપણે મોકલ્યા છે મિત્રો, ગુજરાતથી મોકલ્યા છે. આ સવાયો ગુજરાત.
જવાનોના 13માના દિવસે એમના ઘરે એમનું શ્રાદ્ધ થયું અને નરેન્દ્રભાઈએ વાયુસેનાના વિમાનોને હુકમ આપ્યો, પાકિસ્તાનના ઘરમાં ઘૂસી એમના આતંકવાદીઓના અડ્ડાઓના ફૂડચા ફૂડચા ઉડાઈ નરેન્દ્રભાઈએ સેનાના જવાનોને શ્રદ્ધાંજલિ આપવાનું કામ કર્યું. મિત્રો, જે દિવસે સર્જિકલ સ્ટ્રાઇકના સમાચાર સવારના પોરમાં દેશમાં પસર્યા, સમગ્ર દેશની અંદર આનંદ વ્યાપી ગયો. ઠેર ઠેર ફટાકડા ફૂટ્યા, ઠેર ઠેર શહીદ જવાનોને ફૂલમાળા પહેરાવવાના કાર્યક્રમો થયા, મીઠાઈઓ વહેંચાઈ. બે જગ્યાએ માતમ, બે જગ્યાએ જબરજસ્ત શોકનું વાતાવરણ થયું. એક તો પાકિસ્તાનની અંદર શોક, એ તો સ્વાભાવિક છે હોય, ઘરમાં ઘૂસી એવા ઠોક્યા હતા કે હસવાનું ભૂલી ગયા. અને બીજું, આ રાહુલ બાબાના કાર્યાલયની અંદર માતમ થઈ ગયો, 3 દિવસ સુધી હસવાનું ભૂલી ગયા. મને તો હજી એ ખબર નથી પડતી, આતંકવાદી પાકિસ્તાનના મળ્યા અને કોંગ્રેસ પાર્ટીના પેટમાં શેની ચૂંકાઈ, શું સંબંધ છે ભાઈ? મને હજી સમજ નથી પડતી. અને હજી કે છે પુરાવા લાવો, પુરાવા લાવો, પુરાવા લાવો. અને આ સામ પિત્રોડા, રાહુલ બાબાના ગુરુ, એમને કહ્યું કે 4, 7, 8 છોકરાઓએ તોફાન કર્યું, એમાં કઈ બોમ્બ નખાતા હશે, એમની જોડે વાતચીત કરવી જોઈએ. ડીસાવાળાઓ મને કહો ભૈયા, જે 40 જવાનોને મોતને ઘાટ ઉતારી દે, 40 જવાનોની પત્નીઓને, વિધવાને, બાળકોને અનાથ કરી દે, એ ઘટનાનો બદલો લેવો જોઈએ કે ના લેવો જોઈએ? જોરથી બોલો, લેવો જોઈએ કે ના લેવો જોઈએ? હું આ ડીસાની ધરતી પર રાહુલ બાબાને કહેવા માંગુ છું, તમારી નીતિ આતંકવાદીઓ સાથે ઈલું ઈલું કરવાની હોય તો તમને મુબારક. આ ભારતીય જનતા પાર્ટી છે, નરેન્દ્ર મોદીની સરકાર છે. પાકિસ્તાનથી જો ગોળી આવશે તો એનો જવાબ તોપના ઘોડાથી આપવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી. ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો. 30-30 વર્ષથી આતંકવાદીઓ દેશની અંદર આતંક ફેલાવે અને આપણે એનો જવાબ ના આપીએ.